ગુજરાતમાં વરસાદ નવરાત્રિની મોજ બગાડે તેવા માઠા સમાચાર. રાજ્યમાં પાંચ દિવસ મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. હાલમાં ગુજરાતમાં નવરાત્રિની જોરદાર મોજ જામી છે. ખેલૈયાઓ મન મૂકીને નવરાત્રિ ખેલી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આવતીકાલથી ગુજરાતમાં પાંચ દિવસ માટે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. જેના કારણે બાકીના નોરતામાં વરસાદ ખેલૈયાઓનો ખેલ બગાડે એવી વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના સાત જિલ્લામાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, નગર હવેલી, દમણ અને દાદરામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે રેડ એલર્ટ સાથે દાદરા, નગર હવેલી, દમણ, ડાંગ, નવસારી, સુરત અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તરફ છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, ભાવનગર અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે હવામાન વિભાગની આગાહી જોતા આજથી ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ખેલૈયાઓની નવરાત્રિ બગડે તેવી નોબત આવી છે અને હવે પછીના બાકી નોરતામાં વરસાદ વિલન બને તેવા હવામાન વિભાગની આગાહી ઉપરથી સંકેત મળી રહ્યા છે.